રાજકોટની શૈક્ષણિક ક્ષેત્રે અગ્રણી હરોળમાં આવતી નિધિ સ્કૂલ દ્વારા આજરોજ સિંધુભા મુળુભા ચુડાસમાની પુણ્યતિથિ નિમિત્તે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 650 વિદ્યાર્થીઓએ 24 વિવિધ રમતો રમી હતી અને વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્ય સહિત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નિધિ સ્કૂલના સ્થાપક સિંધુભા મુળુભા ચુડાસમાની આજે નવમી પુણ્યતિથિ હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ નિધિ સ્કૂલ દ્વારા કેજીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીની ભાઈ બહેનો માટે વાર્ષિક રમતોત્સવનું આયોજન આજરોજ અક્ષર પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવેલ છે. આ રમતોત્સવની અંદર કેજીથી ધોરણ 12ના 650થી પણ વધારે બાળકોએ ભાગ લીધેલ છે અને આ બાળકો 24 ગેમમાં વિભાજન થયેલી ગેમો છે, જેની અંદર કેજીથી ધોરણ 12 સુધીના બાળકો અલગ અલગ ગેમ રમશે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા, નિધિ સ્કૂલને પ્રેરણા આપવા રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, મહામંત્રી શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ, પ્રદેશ યુવા ભાજપના ઉપાધ્યક્ષ હરેન્દ્રસિંહ ગોહિલ, વોર્ડના પ્રભારી કાથડભાઈ ડાંગર, વોર્ડ પ્રમુખ કાનાભાઈ ખાણધર, ગૌરવભાઈ મહેતા, નાગજીભાઈ વરુ, સમગ્ર ભાજપની ટીમ આ તકે ઉપસ્થિત રહી હતી અને નિધિ સ્કૂલના બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ રમતોત્સવની અંદર જે પણ વિદ્યાર્થીઓ વિજેતા થશે તેને શિલ્ડ દ્વારા અને મોમેન્ટો દ્વારા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. તેમજ આ રમતોત્સવની અંદર દરેક બાળકોને નાસ્તો પણ સ્કૂલ તરફથી આપવામાં આવશે.
શહેરની જાણીતી શૈક્ષણિક સંસ્થા, જેના સંચાલક યશપાલસિંહ ચુડાસમા છે, એમના નેતૃત્વ નીચે ચાલતી આ શૈક્ષણિક સંસ્થાનો આજે વાર્ષિક રમતોત્સવ છે. બાળકોમાં ખૂબ ઉત્સાહ અને અત્યંત આનંદની લાગણી જોવા મળે છે. વાલીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. આપણને બધાને ખ્યાલ છે કે ગુજરાત સરકાર ખેલ મહાકુંભના સંદર્ભમાં બાળકોમાં અને યુવાનોમાં રમતનો ભાવના વિકસે એ દિશામાં સરકારે ખૂબ અગત્યનો કાર્યક્રમ પણ આપ્યો છે અને આજે વાલીઓ પણ પોતાના બાળકો અલગ અલગ રમતોની અંદર ખૂબ આગળ વધે એ દિશામાં વાલીઓ પણ આજે ખૂબ સક્રિય છે. ત્યારે આજના વાર્ષિક મહોત્સવને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
સૌપ્રથમ તો નવા વર્ષની નવી સવારે નિધિ સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સૌપ્રથમ તો સર્વે પરિવારજનોને અને સર્વે વિદ્યાર્થીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ શુભકામના આપું છું.
જે ખેલે તે ખીલે એવો મંત્ર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યો છે, ત્યારે તમામ બાળકો રમતગમતના માધ્યમથી વધુને વધુ સ્વસ્થ રહે, વધુ નિરોગી રહે અને પોતાની જાત અને પોતાનું કૌશલ્ય બહાર લાવી શકે એ ઉદ્દેશથી યશપાલસિંહજી દ્વારા દર વર્ષે 1 જાન્યુઆરીએ આ રીતે સતત નવમા વર્ષ સુધીથી આજે આ નવમો વાર્ષિક રમતોત્સવ છે, ત્યારે સર્વેને હું ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ તબક્કે વોર્ડ નંબર 1ના સંગઠનના સર્વે હોદ્દેદારશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા છે અને સર્વે લોકોએ બાળકોને ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવી છે. હું પણ તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે નવા વર્ષની નવી સવારે એના પહેલા સૂર્યકિરણના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે મોઢેરા ખાતે સમગ્ર ભારતમાં ઐતિહાસિક ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ થયો છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે 108 જગ્યાએ 30,000થી પણ વધુ લોકોએ આ ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૂર્ય નમસ્કારમાં લાભ લીધો છે. ત્યારે ફરીથી સૌ લોકો સ્વસ્થ રહે, નિરોગી રહે અને તંદુરસ્ત રહે એ ઉદ્દેશથી આજે આ નિધિ સ્કૂલમાં પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આ જ રીતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા રાખવામાં આવી છે.